આજે જબરું વ્યાન લાવ્યો હું. આજે તો પૈસા જબરા બની જવાના હે. હું નીચે આવું દહ દલાલ કરું પડે.
અને અમે લ્યાડો હા, આ શું ધંધા મળ્યા?
બાબુ રામ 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 રામ.
કેવું કાર્ય શું કરવા માંડ્યું આ બધું?
આ તો તેલના ડબલા થઈ રહ્યા છે, બધું ભેરું કર્યું મેં કહું.
હવે વેણવાનું ચાલુ કર્યું હે લાગે ને? આઈ રહ્યા છો શું લાગે હવે?
ના ના, એવું નહીં,
આબરૂ કાઢવા માંડી હવે ગામની.
વેણી લાવ્યો નહીં હું. આ તો બધું તેલ ને બેલ ખાવા લાય ને એનું બધું ભેરું થયું છે. હોવે
આવો આટલું બધું તેલ ખાઈ જતું હશે તું? આ બધું મેલે આપણા મોણમાં ના, મને ખબર હે તું ભલે હંતાડું મારાય બરોબર છોનું ના રાખીશ.
જોઈએ,
તો વેણવાનું કામકાજ ત્યાં ચાલુ કર્યું એવું લાગે વાથો વાથો હે ને? છોનું છોનું
એ તો વેણી લાવવું પડે તા. બરાબર
હા, હું જાણતો તો તે હું ઓળખું કાર્યા, તને ઓળખું હોવે.
ધ્યાન લાવ્યો હું, પૈસા નહીં રહ્યા ભાઈ મારી કને.
તે વેલા કોઈ ઓળખ્યો નહીં તને?
ના ઓળખે,
વાતું હોય તને તો ઓળખી જ જાય, તારી પાઘડી જોઈને જ તને ઓળખી જાય.
નહીં ઓળખ, નહીં ઓળખ્યો. પાઘડી નતો પહેરીને ગયો હું, ટોપી પહેરીને ગયો તો.
એવું હોવે.
ઓવે
પણ તારી હાઈટ તો જો, તો હાથ ફૂટ્યો તોય તને ઓળખી જાય એમ કહો. આખા ગામમાં તું એકલો લોબો ઢેડું.
નતા પૈસા નતા રહ્યા એટલે મારે કઈક કાન કરવું પડે ભાઈ.
એટલે આ પૈસા ના રહ્યા હોય તો કોઈ ગામની આબરૂ માથે ના મૂકવાની હોય. હોવે.
તું કોઈને હોવા ના કરીશ પા. હોવે તારી ટેવ હું સારી રીતે જોવાનો હું, એટલે તું બહુ હોવા કરતો જ નહીં, બરાબર?
હા,
કે હું આમે આવું બધું કામ ચાલુ કર્યું, હું આ બધા ધંધા કરો, બરાબર?
એટલે હું હોવા નહીં કરું પણ વાતો તો થઈ જ જવાની જો.
જે છે જે જોયું, જે છે જે જોયું ને તે એ બધું તું ભૂલી જજે પા.
હવે હું તો નહીં કહું પણ પબ્લિક બહુ અત્યારે ડેન્જર છે, ખબર છે ને તને?
તું બાપા ઘેર ઘેર દંડોરો ફીટી આવું એવો હું
લિંક થઈ જાય આમ કરીને એટલે વાયરલ કાલે.
ના, એવું કશું તું કામ કરતો નહીં.
તો આવા બધા ધંધા બંધ કરી દો એમ કહો, સારું ના લાગે એમ કહો. હોવે
ના હવે ચા બા પાણી કરાવું તને, પણ તું બહુ હોવા ના કરી બાબુ.
હા હા.
તા તું છે પા એટલે છે પા ઉપાડ્યું પા આમ મિસ્ત્રી ટાઈટ થઈ નવા લુગડા પહેરી
એટલે આ ભાઈ અમેરિકામાં ભિખારી આજકાલ લેપટોપ લઈને ફરા બરોબર, આપડે તો મજૂર માણસ રહ્યા, આમ ફરવાનું તો કમ્પ્લીટ રેડી જ.
એવું
કદાચ રસ્તામાં કઈક એટો બેટો નું કામકાજ મળી ગયું, આ ઉઢેણું વારીને કામકાજ ચાલુ કરી દેવાનું હવે.
હોય બરોબર છે. હું શું કહું, ચા બા મેલી દઉં તા, બરોબર?
હા, બહુ હોના જેવી વાત યાર, મારા દિલની વાત કહી દીધી તમે.
એટલે તમે ના ના તો કોઈને કહેતા જ નહીં ને આવું.
કોઈ દાડો નહીં યાર, ધર્મના કામમાં ઢીલ કરવાની જ નહીં હવે.
જોવાનો શું તું આકડા મધમધ ના લેવું એવું બને જ નહીં, પણ હું તને ચંપી ઉડાવવા હોય તો મારું મન જોવાના. હા બધું તે મારું જોવાનું ને તે તું જરી. હા ભાઈ, પૈસાના ઠેકાણા તો નહીં મારી કારણે ચા મોરે છે, એ ઘરમાં હોય એવું લાગતું નહીં.
હા,
બાબુ ચોક આગળ પી લઈએ હે ને.
મને ખબર જ હતી કાર્ય હોવે.
અરે એવું નહીં, આગળ પી લઈએ એમ આપણે બી પીવડાવવાની મારતા
એવું કરવું હે? નહીં પીવડાવ,
પીવડાવવા હું
પીવડાવી પડશે ને, કઈ ખબર હે ને, રાજ રાજ નહીં રે પા.
પીવડાવવાનો. હા એટલે જ તે ચા નહીં, હું તો તને નાસ્તો
હા હોવે. Melaaji ચા પીવડાવીની વાતો કરતા હતા બરોબર, તે પૈસા પૈસા લાયા પછી બસ એમને જ બધું ઠોક ઠોક કરો હો.
હો. હમ એટલે
હા
તમારે કઈ નહીં પડ્યા?
લે આ કોમ તમારું બરોબર, આ તો હું ખાલી ન્યા કર્યો તો ચા તમારે પીવડાવવાની હોય, વાતો બહુ મોટી મોટી કરો ને ભલા મોના.
એટલે એવું નહીં, પૈસા તો છે.
હા
હો પડ્યા છે, પીવડા દે સારો. હા હો
પડ્યા સાચું કહો
હો હે
એટલે બા તમારું તમારું ના કરો હવે.
ના કરું લાવ્યો નહીં તમને. ઓહો બાબુ, તા એટલે તમે ઘેરથી નીકળો એટલે કશું લઈને જ નહીં આવતા.
હા લે એવું હોતું હોય થોડું કે લુખો આવ્યો હું.
તા તું તમે વાત કરો એટલે મને
અરે ના જો પૈસા તો હે મારા જોડે, જો વાંધો નહીં, મારું મારું તો થઈ જશે.
અરે ના યાર, છે મારી કને જો
લે વાંધો નહીં, પીવડાવી દઈશું, આપણા બેનું થઈ જશે, વાંધો નહીં.
ના તમ તમે ના હું પીવડાવી દઈશ.
અરે હું પીવડાવી દઈશ Melaaji, સમજો કો.
અરે હું પીવડાવી દઈશ.
હા સારું, તો તમે પીવડાવજો બરોબર.
ઓ આઈ જાય ને બરોબર. કેવું ભાઈ શું ચાલે?
બધું સારું જ છે, બોલો શું કહે?
એટલે
ગોકુલ ટી સેન્ટર નાસ્તા હાઉસ હોવે, બધું વસ્તુ સારું બધું બરોબર હશે હે ને?
હોવે કમ્પ્લેટ જ મળે બધા સારા મોણા છે ને બધું વેચતું આમ શું ભાઈ.
ના નામ વાપરેલું બહુ મોટું છે Melaaji.
હવે એવું બે કટિંગ આવજો જી.
ઓવે
બે કટિંગ જા.
હા બરોબર જગ્યા ના હશે.
હવે બીજું બધું કેવું ચાલે તાર? શાંતિ
પાછું જાહો જલાલીઓ
તો એવું ને મને ખબર હે
તમારા રાજમાં કેવું હોય?
એવું ને
હો
બાબુ પાણી પાણી પીવું હે? પાણી બોટલ આવજે ભાઈ,
પાણી ફરી મંગાવે છે, પેલા ખાવાનું મને જોવા દે તો સારું.
ઓ ભાઈ, આ બધું તું અડાડું ના કરીશ,
લે ભાઈ જોવાના પૈસા થાય હે?
પૈસા થાય.
વાતું હોય આવું આ પહેલી વાર વાપરો હું આવું હવે.
પાણી બોટલ આવજે, પાણી બોટલ. હો
પાણી બોટલ આલા, હું તમારી ચા તમે બેન ખુશી બે જાઓ.
હાલે હા
લે ભાઈ નવીન દુકાન હો અહીં તો.
યા આલા છે બધું. કહું ના ખાવું હોય તો લે ને તું પણ.
બે ભાઈ તારે એકવાર નાના કહું.
સમજાય કો
તું લે ને ખાવું હોય એવું નહીં હે.
લે લો હું તાવ ખાવ ઉપર છે મારે.
ઓ લે લે.
પાણી બોટલ ખાલી ખાલી નહીં કે તું પા
અરે તું લે ને.
ખાશો પી
તું ખા ને.
લઈ લે આ પાણી બોટલ તમારી.
તારે
આ પાણી લો તો અહીં હા
પી જજે.
તો તારું હા
કોઈ પીને તું.
આટલું નહીં થઈ જાય.
હા લીને ને ખાય.
ચલો પકડો લો. મજા નહીં Melaaji હમ મજા નહીં આવતી હતી.
ખંચેરીને ખાલી કર્યું તોય મજા નહીં આવતી.
હમ હમ નહીં હવા દે બીજું લેવું પડશે.
હે જબરો મોના જબરો મોના. લે હું કે લે લે ને ભાઈ લે લે.
તાર જેમ ફોનો નહીં તો મારે.
પાહો તમારે તો હારો ધંધો હેડે નહીં, જમી ગયા નહીં.
સ્વામી કહે મહેનત કરવી પડે, સાહસ કરવું પડે, સમાજ એમ રખડવાની ધંધો ના થાય.
એટલે એટલે અમે કે રખડતા નહીં કે હોવા.
ઓય
ત્યાં શું કરો? આખો ગમો રખડી ખાઓ.
પાણી બોટલ લેજો કે પાણી બોટલ લેજો કે
દેવ હું ભાઈ કોની મોઢે છે
જોડે દે આવું આપણે હું આમો ત્યાં હું બરાબર. પૈસા આલવાના ભાઈ.
વાહ
પૈસા લેવાના છે તમારા જોડે માલ.
એટલે આલવાના ભાઈ ગોમ મેલી નાહી દેવાના નહીં કે હોવા.
આ તમારું આ તમારું લખી બિલ મેળવી આપી જોઈ લે.
વાંધો નહીં. ને તા ચાર આવવાની છે તારે? ચાલ નહીં આવવાની.
ચા આવા આવા ચા આવશે, શાંતિ રાખ.
હે ચાર આવવાની હે. હા ના કરે ગમે વરસતો નહીં તું મને હોવે.
બહુ તાળી કરે ને હા.
હો
એવું કે મજા નહીં આવે માલ પાછો જ દે એવું કે.
તું તો ખાઈ રહ્યા પછી જબરું કરો હું
પણ મજા ના આવે તો માલ પાછો જ દઉં હું એમ કહો.
આવવાની. હા
આવશે
કેટલી વાર લાગશે ચાની?
આવશે.
તે હારું ના આવવાની હોય
યાર કરો ના જાઓ.
ગમે જાય એટલે બહુ એટીટ્યુડ નહીં રાખવાનું પાછું. હવે
અમે ગયા હે જ નહીં.
બાબુ એટલે પૈસા થાય ને એટલે આ બધા આવું કરે
એવું
બરાબર.
ખબર.
લે મેં લે તીખું બોલાય છે.
ઓ
કોની બોટલ લાવી કે એમ કહું
એ મારો બેટો મારી વેફર ખાય હે અને મને તીખું ચમનું લાગ્યું હશે. આ ભાઈ આ મારી વેફર ને તને તીખું ચમનું લાગ્યું એમ કા? હે આજે એક પાણી બોટલ આલજે ભાઈ.
મોઢું આવ્યું.
હા લે લે.
લે પીજે બરાબર.
લે અડધી બોટલ ચમની આ લાગી એમ કહો.
તો અડધી આવે ને આખી આવે પેલી એ તો
પૈસા અડધા આલી છે એમ કહું. વચ્ચે બે ટુકડા કરીને અડધી આલી છે એમ કહો.
હો હારું એવું કરીશ.
લેશે ને ચાલશે.
હોવે હોવે
અરે એવું કે આખા ગામની નહીં મંગાવી કે એમ કહો. બે જણની ચા ક્યારે આવવાની છે?
વાંધી રાખ ખાવા હે હોવે
એક અડધો કલાક ચા આવે.
લે તું તને તીખું લાગ્યું છે લે.
ખાવા ને પાણી પીને ખાઈશું.
તો અહીં મળ્યો હે, તો અહીં મળ્યો ને ધણીયો મારું તો કલ્યાણ કરશે હાથ લાગા. મજો તીખું આ આ મારી વેફર હે તને તીખું ચમનું લાગ્યું મારે આમ કેવું હે?
ઉઠી જાઓ. અરે એક ખબર નહીં ઉઠી જાઓ.
આ ચોઈ આઈ જાય હે, મારા હારા કશી ખબર પડતી નહીં. લુખા લહ આયા હે.
હા ભાઈ હા આપા આપણે હું તને કહું તને વાત કરું હું વગર મારી વાત નાખતા હું હા નાખતા હું પાગરિયા નાખતા હું ભાઈ જો તને એમ કેજો.
વાહ મારું મારું બહુ બહુ જોરદાર લાગ્યું.
અને તું હા ભાઈ તું જેમ જોયું ના હોય ને એમ ખુશ ખુશ ના કરીશ તું.
હા
હા આ બહુ બહુ સારું નહીં હોટલનું એટલે પૈસાની નહીં લે હોટલનું બહુ સારું નહીં એમ.
એટલે તમને પૈસાની ચિંતા એટલે? હા ના, એટલે તમને એવું થતું હોય કે મારે પૈસા કાઢવા પડે હે, તબિયત બગાડવાના તમે બોના કાઢતા હોય હો.
ના એવું નહીં ભાઈ, ચાલી જણી વાળા છે
પેલા પૈસા દો, ફરી જા મળશે.
એ તો મળી જશે. લાય ચાલે
પેલા પૈસા,
હાલવાના ચા મંગાઈ તું. હાલીએ છીએ હાલીએ છીએ ભાઈ, અમે ગોમ છોડી નાહી નહીં જવાના.
પેલા પૈસા લો, ફરી જા.
તું ચા મંગાઈ બે કટિંગ
બોમ્બ છોડી નાઈ જવાની વાત નહીં, બોમ્બ છોડી નાઈ જવાની વાત નહીં, પણ પેલા પૈસા લો.
એટલે હાલીએ છીએ અમે તોય જવાના નહીં, પૈસા હાલીએ છીએ મંગાવો ચા.
ભાઈ તારા દુકાન ચાલુ રાખવાની હે કે બંધ કરવાની હે કે?
હવે મંગાઈ દો બે કટિંગ
મંગાઈ તો મંગાઈ દે બરોબર. ઓ
બે કટે
ગોલ્ડન ચા.
હા
આઈ ગઈ જા.
ઉભો રે.
ચાલીસ રૂપિયા ચાના અને ચાર કોથળા.
તને ખબર ને કે તને ઓછી નહીં થઈ રહી એમ જોવાનું હું તાતે હું
હા સાચી વાત. આમ મારા દિલની વાતો તું જાણી લે હો. ધુઆ કરતો હોય તું જબરો.
દિલની નહીં દિલની નહીં, મને ખબર હે કે તને હે ને એક ના થઈ રે કશું એક થઈ રે તને ના થઈ રહી એમ. કેવી લાગી ચા? રેડી હે?
પૈસા રેડી જ હોય ને.
હમ
ઓ
તારા કાપા રાખ ને તું નાખતા હું.
એ બેઠા જાવ કી.
વાપરે બાબુ,
વાહ,
આ પેલું તું કોઈ કેતો નહીં પા.
હમ ખર્ચા કેવા કરાવવાનું એવું છે તો
હવે ડબલા વેલા એવું ના કેતો હો.
હા, ખર્ચા આવા ને આવા કરવાનો કી આપણી પાસે.
કેટલા લેવાના છે?
એસી રૂપિયા,
એસી. કટિંગ ના શું રાખો? કટિંગ ના
દસ રૂપિયા.
ભાઈ ઉજાગરો ઉજાગરો હશે, મોબો ધોઈ આવો પછી હિસાબ.
લઈને જ બેઠા હું
હવે વ્યાજબી કર, વ્યાજબી કર થોડુંક વ્યાજબી. ઘરના છીએ હવે, ગામના છીએ.
હમણાં. ભલે રહ્યા તમે, પણ આ સેલ નહીં અમારો, વ્યાજબી ના થાય અહીંયા આગળ.
તારી
લેજો તાકન પડ્યા હે ને, લેજો લઈને તો એ તો પછી એડજસ્ટ
નહીં એટલા આલો ને ફરી આવીએ આલીએ હે નાખી જવાના.
ના લે, એડજસ્ટ કરાવી દઈશ. બહુ
ઓ ભાઈ
પેલા ડબલા ઘેર ભેરા કર્યા છે ને, હજુ વાર એ તો પછી ઓટો મારીશું.
બીજું લે લો તા. હાલો તાર
લે પેલા છે બીજા લખી દેવા. ઓ લખી દેજે, ઓ લખી દે બીજા.
આટલા પૈસા લખાશે નહીં, બાકી નહીં રે પૈસા.
તા એટલા ઓછા હે.
વામશો લઈને નાહી જવાના હે નહીં. અને ધંધો અમે ચાલુ કર્યો છે અને જેવો કર્યો છે તો હું જોડો હું પૈસા હવે હા લખી દેજે, લખી દેજે કહું.
હા, બહુ મોટો કર્યો છે ધંધો. બોટલો વેણવાનો ધંધો કર્યો હો.
બીજા લખી દે, મળી જશે,
ક્યારે મળશે?
મળી જશે તો નહીં
એટલે આવડા હોજે આલી જઈએ હે. પૈસા પૈસા શું કરો લુખા લાગે.
મને તો નુકસાન લાગો તમે બીજા.
એ એવું નહીં બોલવાનું. હવે ઓવે
જે વિશું દાલીશું હવે
અને વાત સાંભળો, ફરી પૈસા ના ને તો મારી દુકાને આવવાનું નહીં.
મરી ગયા નહીં આવીએ.
ના આવીશું પણ પૈસા લઈને આવી.
સાપ મારી હે.
તું બધા નજર ના નાખીશ તું ભાઈ, વાપર્યું?
કશું હાલવાનું નહીં, કશું હાલવાનું નહીં એને. ઓવે તો તારી
હાલો હગા છે, હગાયા માસે.
ઓહો, મસ્ત.
પાછો આ ચોહી લબડી પડ્યો એમ કહો.
રામ રામ રામ.
મારો માસે છે.
એવું
આપણા મસ્ત
હવે તા તા ફરી આયા નવા
ઓવે
બસ બજારમાં જ જઈને આયા.
થઈને એવું.
હો,
આ દર્જન તમારું હોય કોઈ?
હા
ના ના, બધા ફરિયાણા છે, દોરી પતંગો લેવા જતા હતા.
ઓહો, મકવા તો
એવું ને.
હો હો,
તમારું હોય દર્જન એમ. ઓવે
વાપરો આયા છો, ચા પાણી કરીને જાવ.
બોલો.
હેડો હેડો. હા અરે ના
ના ના, ચાલશે, આ
લે ખાલી ખાલી નહીં કેતા કે હોવે, ખાલી
ચાલે
ના, ચાલશે ચાલશે ભાઈ, પણ ફરી
ખાલી નહીં કેતા.
એટલે એટલે હો ભાઈ બાબુ, તું બહુ બહુ બધું ના બોલીશ.
રાખો.
હું કરો છું બધું, તું અપાય.
ચાલશે ચાલશે ભાઈ.
તમે આયા છો વાપરો, ચા પાણી કરવા ના રહ્યો ને તો મારી મારી આમ ઇજ્જત જાય. શું કેવું બાબુ?
Melaaji નો ધંધો એટલે
અરે તો તું એ વાત ના કરી. હવે
એટલે એવું નહીં કે આવડાનો બિઝનેસ સારું ચાલે એમ.
હવે એટલે તમે ચા પાણી કરીને જાઓ. મહેમાન આવો, મસાઈ આવો, તમે આવો.
ના ના ના, આપણે મોડું થાય છે.
જોનતા નહીં તમ જોનતા નહીં, Melaaji એ ધંધો ચાલુ કર્યો.
એટલે તું શું કહેવા માંગે છે? હે, શું કહેવા માંગે તું?
એટલે એવું નહીં કે આવડાનું એમનું પેલું
સાપ છે ગમે હવે. અને તમે ચા પાણી કર્યા વગર નહીં જાવ ને તો ના ચાલે, સારું ના લાગે. એટલે હેડો આવો આવો.
મારા હારા ચોહી ટોરું લઈને આવી ગયા હે.
ઓહો, કેવું છે?
મજામાં મજામાં.
જતા હતા મસ્ત કે આવો બે ચા બા પીને જાવ કે તમે ચાલો જતા આવીએ.
સારું ભાઈ, સારું ભાઈ, બધું કમ્પ્લીટ જ ચાલે હે.
કેવું કામકાજ?
કેટલા જણ છે આપણે?
છ જણની ચા મંગાવી દો.
છો છો ચા કહી દો.
ફોન બે આઠ
યો તો કશી વાત જરા એવો આખો જન્મ જ આનો ખોટો થાય. વાપરો આઠ કરાજો.
હા, ચાલ દો ભાઈ.
ઓ
આઠ ચાલો
પીવી પડે કી.
અને મેં આવડે પીવડાઈ પીવડાઈ મેં તને.
અરે મહેમાન જોડે સારું લાગે એવું સારું લગાડવું પડે જોડે જોડે. આ
હેડી હાલો, અમે હેડીએ ભા.
હા ના આવી જશે.
ચા નહીં આવતી? ચાલો ભા,
હવે શું ચાલે બીજું બધું ધંધા
બસ શાંતિ. આવો, આ બધા ભાઈબંધોમાં કઈક કરીએ.
એવું ને?
આવો લોકો જ હોતું આખો દાડો કામ, એક લુખો મળી જાય બહુ થઈ ગયું.
કેવું
એટલે એવું નહીં, તમારે જ્યાં ભાઈબંધ મળી ગયા હતા પછી ઉભા રહ્યા, ખોટું ના લાગે એટલે.
બોલો, ગામમાંથી તમે આવું બધું કર્યા વગર જાઓ ને, મારે નેચું કરવાનું. હવે જોઈ ને
સાપ હે તમારી, મેં જોઈ.
કાલે કુત્તે કી પૂછ મરી જવાની હાજત તું હવે. બેન બધા નાખી હું ત્યાં આગળ મસાઈ મસાઈ કરતી
આવે
ભાઈ ચા
આવે છે.
હા ભાઈ, હેલો ભાઈ,
લે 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 લે.
ખેતી પાણી સારું ચાલે?
બધું કમ્પ્લીટ જ છે.
બધું સારું જ છે હે ને?
હું નેકરું તા?
ના જવાતું નહીં કઈ
ના, ખાવા નહીં લેવાય.
ના વાંધો નહીં, નીકળો તમે ચાલુ ગાડીએ પી લેજો.
બરોબર. મહેમાન ને નીકળો એવું ના કહેવાય ભાઈ.
એવું હા, એટલે રોકાવતા
જવાય હે, બહુ જાતા ટાઈમ મળ્યા છે. હો
ખાવું કશું?
કાકા, મારે પેલું ખાવું.
એવું લે લ્યો, લે લ્યો ભાઈ.
હાલજો ભાઈ, આયુ હાલજો. એક
હા, વણા દીજો, જાઓ.
લઈ લો તમે, તમારે તોડી લો.
સહી નાખ્યો. આ ખાવું પેલું ખાવું, હા જોવું હોય એમ. તમારે કાકો કશું નહીં લે તો લે, તો બધું અહીં જ જોઈ રહ્યા હું.
ખાવું ખાવું
કોમ તો થઈ ગયું હે, કોમ થઈ ગયું હે, છોકરો કમ્પ્લીટ થઈ ગયો હે.
છોકરો ખાય.
મશીને ચો ખબર હે હજુ તો મશી કેવા હે એવું.
કહો
આજે હારી પેટનું હાલી પાડું પૈસા હાલ મારી ઝાડું ઘર બાજુ. મશી
કશું પીવું હે?
ના ના ભાઈ પૈસા
એ તો બધું ટેન્શન લેશો નહીં, નહીં ટેન્શન લેવાની જરૂર કશું નહીં.
કેના કરી
તમે કયું પીવું ભાઈ?
કરો સ્કેનર કરો તો સારી વાત છે, કઈ દો.
કેના જ કરવાનું કે
લે લઈએ આપણે બે ચાર કોથળો ઝાપટી લઈએ. અમે કો દાળમાં દાળમાં જ ભરાઈ ગયું. Melaaji ખવડાવ્યું પણ Melaaji
શું છે?
હું શું કહેવું, ઓ બે ચાર હું ઝાપટી લેવું, બરોબર? પછી વાહ તમારો મેસેજ સ્કેનર કરાવી દઈએ. આવો,
તારે પેટ છે કે પટારું હે તારે, એમ કેજો મને તું. હે અરે
હા તમારો ધંધો બહુ મોટો ચાલે. ઓ તમારો ધંધો એટલે
હા ભાઈ, હા ભાઈ, તું બાપા હું તને લઈ આવ્યો છું બધું. તું ધંધાની વાત ના કરે તું.
તમારો ધંધો જોરદાર હો. મસે Melaaji ના મસે.
બાબા ભાઈ, બાબુ બાબુ બધું તને કરાવવા હું, બધું તને કરાવવા હું, તું શાંતિ રાખ.
હા ખાવું તો પડશે.
મહેમાન છે, મહેમાન નું પતી જાય એટલે તારું કરું. હા હો ને, પણ તું ધંધો ધંધો કરાવ ને એટલે મને હોમ આવ્યા હોમ હોમ ધક ધક થઈ જાય એટલે.
એ કેટલું ખાશો એમ કહો, જોયું નહીં?
પછી લેવું હોય તો લે લે તમે તમારે.
મારે તાડું પીવું હે.
એવું હે એ આવ્યું, લે લે જાવ તારે લેવું જાવ. અરે મને ગભરામણ થાય હે, ગભરામણ થવા માંડી હે, પણ વાંધો નહીં.
Melaaji ધંધો કાલિયા તેરા ક્યાં હોગા.
તું ધંધો ધંધો ના કરી ભાઈ. હું ભાઈ
એટલે ધંધા તમારા બહુ ઉત્સાહ સાલા છે એવું એમ. અહીંયા કે છોકરા આય બેટા, તને ખાવું હે કઈ? ના ના ખાન એટલે ક્યાંનો ચોખ્ખો કરી રહ્યો હવે. એટલે તાર બાપુ આ બધું મેલી ગયો લે. આયો તારનો ખાવું ખાવું ખાવું, બીજો કશું ધંધો તને હુકતો નહીં હે?
કાકા મારા હે.
એ ખાવ ખાવ કરી લે
કાકા એ મારા હે. કાકા એ મારા હે.
કાકાવારી.
શું કરે
મારા હે.
આવો મસાઈ
એવું ના હોય બાબુ, શું કરો?
ના ના એવું નહીં. અચ્છા ઠંડીનું વાતાવરણ તાર રખ ચડી જાય, કશું કર્યું નહીં.
ચડી જાય.
હું એવું કરતો હોય?
હું યાર હતા આવું હતું યાર, છોકરો ધમકી આલે.
હા અરે નહીં બેટા, બીજું ખાવું હોય કશું?
એ ધમકી નહીં હાલતો કી બસે બોલતા શું ખાવું?
ખાવું નહીં,
ખાવું હે? ખાવું છે?
પૈસા આલ દઉં.
ખાવું હોય હા તો શું ખાવું છે?
ખાવું.
ચોકલેટ ખાય.
ખાવું હે?
ખાવું છે? હે, ખાવું છે, પણ ખાવું છે.
લેરી મોના છીએ હો.
અમે સારું બનાવ્યું તમે હોટલ.
તો થાય એવું એને બેક શેરી જાય હોવે.
મારે નહીં મિલા
એ ના મારે હોવે. તમારે કશું લેવાનું હજુ લેવાનું તમે ના.
ચાર નો ફોન ફોન કરા. ના ના, હું પૈસા આલ દઉં.
તમને હું શેમ બોલાવ્યો છું? ગમે નામ છે નહીં તું આઈને
એટલે હાલવા દે ને.
હાલો મસ્તી અમે ન્યા કરીએ.
એવું હે નીકળવું હે?
હો હો, અંધારા રાતને પણ ન્યા કરાય ને.
કશું કશું દુઃખ તો નહીં?
ચાલો આપડે.
કશું દુઃખ પડ્યું તમને?
ના ના, કશું નહીં, તમારું કામ તો યાર બહુ મોટું લાગે.
ટેન્શન નહીં લેવાનું. હા,
હાલો બે જાઓ.
બાબુ હોય ને બાબુ, તો કોઈ દુઃખ ના પડે હોવા. બાબુ હોય તો હલકી દુઃખ પડે.
ના પડે.
જોઈ કેવી ખાતેદાર કરી આપો.
હવે
કોઈ દાડો પછી મહેમાન ગતિ કરવા નહીં આવે અહીંયા.
આવજો.
કો ખાતી જાય કો.
હવે હું શું કહું દસ સમય જોઈને સાવધાન થઈ જઈએ કો, બરોબર?
બહાર નીકળ્યા છે હવે.
પૈસા રહ્યા નહીં મારી કને રૂપિયો, એટલે કહું. હા,
પેલો વાકા મુઢા વાળો
એ તું બધું હું લડી લઈશ.
તાચી રહ્યો હે હજુ.
ઈ સોન ટાકી રહ્યો મળી હે.
વાકા મુઢા વાળો
કેટલા લેવાના
એસી ને
કેટલા એમ
હોય
બસો દસ રૂપિયા થયા તમારે.
એવું છે?
એવું છે.
બસ અંદર
એટલે આવડે આવડે કોથળાના ના હોય પૈસા દસ કે હોય
હોય કે હોય
એવડા એવડા કોથળો પણ તમે ખાધો નહીં.
ચાના કે તમે કપ નહીં ભરી આવો.
તાલ્યો હતી એમ નોની હોય.
એટલે ચાના
અત્યારે પાલ્યોનો ભાવ ચાલે હતા.
હારું હે ને હોય તું ના લખી દે હે,
લખવાની વાત નહીં હવે,
લખી દે ભાઈ, મળી જશે. તું હે ને મેં તને શું કીધું?
લખવાની વાત નહીં. આભાર.
તું મુઠ્ઠીઓ વાળી રેડી રાખ, આપણે પાર્ટી મારવાની હે. હોવે વધારે હોવે લખી દે ભાઈ.
સાવધાન,
હો હે તું ઓ આબુ વાપરો ભાઈ. બાબુ છોડાય
કે બહુ સારું નહીં રે હોવે.
બાબુ કે કે તું પૈસા મળી જશે એવું કે ભાઈ.
પૈસા મળી જાહે તાર પૈસા દેવાના દૂધ ધોઈને હો.
હોવે પૈસા અમે ઘેર પૈસા પડ્યા હે, ઘેર પડ્યા હે.
પૈસા લઈને જાઓ તમે.
બહુ મજબૂત છે
ઓવે ઘેરથી લાઈન આલીએ. હો ના એટલે ઘેર ઘેરથી લઈ જઈને પૈસા આલીએ હે, ઘેર પડ્યા હે.
તો એવું લાગતું નહીં એવું.
હા લે હેડો, હું તમારે જો ઘેર આવું. હેડો
ના ઘેર આવવાની જરૂર નહીં.
પૈસા મળી જશે.
ઓવે લેવા જઈએ હે અમે, લઈને આવીએ. હો
પડ્યા છે આવવાના.
તમે લઈને પાછળ આવો છો.
હા એ છીએ. આ એ છોડાય તું મને એટલે અહીં
તમે હેડો, હું તમારે જો ઘેર આવું. હેડો હેડો હેડો.
પાતાને ના કરવા.
આપણા સાઈડમાં હેડો કહું, નકર સાધન વાળો ઠોકશે.
એ તું ધીરે ઝાલકે એમ કહું.
અને પૈસા લેવા ઘેર ના આવવાનું હોય તો દુકાન તમારી હુણી મેલી હવે.
કે તો હેડ્યા.
ભાઈ
હા, શું કર્યું? હા બધું.
નહીં નહીં જવાના તોય કહું, દુકાને થોડાક પૈસા બાજી મેલ્યા નહીં રહેતા.
હા
બોલો ચાલે એવું?
હા, પણ એ તો તમારે હાલવા જ પડે ને યાર. શું શું લીધું આ ભાઈ બધું?
એટલે હાલવાના આવજો.
એટલે પૈસા હાલવા ના નહીં કીધું કે આલે બરોબર, ગોમ મેલી નાહી જવાના નહીં.
હા હા,
આવું ઘેર આવવાનું ના હોય હોવે.
તો પણ યાર તમારા પૈસા કેટલા બાકી છે?
મહેમાન
હમણાં બસો દસ રૂપિયા બાકી છે આગળ.
એવું
બસો દસ રૂપિયા કોઈ આવું કરે?
એ તો તમારે હાલવા જ પડે ને, એને મહેનત ના બચારા.
એ તો મોરે મિલે, મોરે મિલે છે એટલે
અમે મહેનત જ કરીએ છીએ ને.
મહેનત તમે કેવી કરો હો, પણ એવા એ બચારા એને કોમે છોકરો રાખેલો હોય એમને એને હાલવાના હોય બધે.
અમને ના પડી જાય.
અરે હમણાં કરતો અમાર બાપ Melaaji ધંધા બહુ ઊંચા હકો હવે.
એવું
હું અમને હાલત બાકી, પણ અમને મારી જોડે ચેવું કર્યું તમને ખબર હે?
એવું શું કર્યું છે એમને?
કશું કર્યું નહીં.
હા
બરોબર ઉભો રે ફેર કહું. વાહ પાય તું, હા પાય. હવે પૈસા લેવાના દસ હજાર વણી જોડે તે જો મારે કેવું કરવાનું ભાઈ તારે?
મળી જશે પૈસા, મળી જશે.
પૈસા આલવાના હે કે નહીં?
હાલવાના હે?
હે
હાલવાના નહીં?
હાલવાના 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 હે.
એટલે એટલે ફોન ફોન સ્વિચ ઓફ કરી દેવાનો હે? કોક પૈસા માંગતો એટલે ફોન સ્વિચ ઓફ કરી દેવાનો હે?
ફોન સ્વિચ ઓફ નહીં, ફોન સ્વિચ ઓફ નહીં, બેટરી પતી ગઈ ભાઈ.
એટલે છોકરાને રમવા દેવાનો લે.
મારા હાહરા કોમ તો કેટલું બધું કરાવવા, હાથે ફોલ્લા પડી જાય તો પૈસા પૈસા હાલવાના નહીં કે?
હવે પૈસા મેલ, પૈસા મેલ કહું, પૈસા મેલ મારા.
હે પૈસા હાલવાના ને?
વાત વાપરો મારી, વાત વાપરો મારી, વાત વાપરો મારી.
હોવે
હા શું કશું હા ભરવું નહીં મારા પૈસા આલાય તું હવે.
તું પૈસા લાય કી
પૈસા તમે ઘેર આવી જાઓ અત્યારે મળી જશે.
ઉપર બાબુ હે
પૈસા
પૈસા તમે ઘેર આવી જાઓ મળી જશે અત્યારે.
હતા ના અત્યારે તો આઈએ ને.
અત્યારે અત્યારે આવી જાઓ,
હો હારું હે લઈ આવીએ.
થાપાવ
નહીં થાપાવો, લઈ આવીએ, પૈસા મળી જાય પછી થાપાઈશું. હો હા
થાપાવ
પૈસા મળી જાય પછી થાપાઈશું એમ કહું. બરોબર? હેડ ઘેર હેડો.
આવી જાઓ તમે અત્યારે અત્યારે ઘેર હેડો.
આયા હેડ તું, અમે આયા હેડ કહું ઘેર પહોંચ થયો ને આયો આયો.
હા આવી જાઓ.
સમય જે થઈ ગયું થઈ ગયું ભાઈ, વાપર્યું બરોબર. હું તો થાચી ગયો હું બાપા, પૈસા મળી જશે.
હવે તમે આ લે લો, આ દોરા બોરા બધું પહેરેલું છે.
ઓય ઓ આભાર હોય એવી વાત.
એ દોરાની વાતો નહીં કરવાની કે હોવે
ના, એ ભાઈને પૈસા તો હાલવા પડે ને, પૈસા તમારે એમને હાલવા પડે.
પૈસા દેવાના.
ભાઈ તું દોરો કાઢ લે.
એ પૈસા અઢીસો આલવાના હે, રૂપિયા ચારસો નું.
ના, એ અઢીસો વાંધો નહીં.
હા આલુ આલુ
એ દોરો કાઢ, તું દોરો કાઢ.
બાબુડિયા, મારે આવું તારા લીધે થયું છે એવું મને લાગે હું.
મારા લીધે કી થયું નહીં બરોબર.
નકર તો ધંધો મેં એક નંબર નો ચાલુ કર્યો તો ધંધો.
અને આ મેડિકલ લાગે.
બસ હવે અમને તો આબરૂ નહીં, પણ તમારી આબરૂ ના કાઢજો.
તારા જોડે આવીને તો મારી આબરૂ જતી રહી.
ગામમાં બધા તમારા થશે, એના કરતા તમે જતા રહો.
એ તો વાંધો નહીં આવ.
અને આ વધે એ પૈસાની ચા પી જજો હોટલ લઈને.
લાગશે વાર પણ આવશે મજા.
બસ જો કામ
આબરૂ તો
એક નંબરનો પનોતી શું તું દા, એક નંબરનો પનોતી શું તું?
ધંધો કરો તમે, કામ ધંધો કરો તમે, કામ ધંધો.
હો, કોમ ધંધાની વાત ના કરીશ ભાઈ. કોમ ધંધો મેં એવો ચાલુ કર્યો હતો ને, હવે શું તમને વાત કરું, હવે તો હું સીધો મોહનમ જઈશ ને તાર ધંધા કરી.
હા હવે તમે
હો,
હારું
મસ્ત સારો ધંધો,
આમાં હું આમ જઈને ફરી ગયું કે તંબુરો ધંધો કરવાનો.
ધંધો સારો હતો ને.
તો પનોતી જેવો શું હમ
કહું કે ધંધો કેવો હતો?
તમે હવે ધંધો કરજો ઘેર જઈને, બરોબર? જા હાડો, જા હાડો તમે, બરોબર.
હેડ. છોડી દે, છોડી દે.